નમસ્તે, EVidyalaya માં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અવયવ પાડવાના કેટલાક દાખલા વિશે જોઈશું. જો આપણે આ રીતે x નો વર્ગ માઇનસ y નો વર્ગ એવું હોય તો એના અવયવ x વત્તા y અને x minus y એ રીતે જોઈ ગયા છે. તો એના અનુસંધાનમાં અવયવની બહુપદી અથવા તો જો કોઈ બહુપદી આ રીતે x ની ચાર ઘાત માઇનસ y ની ચાર ઘાત કે પછી x raise to six minus y raise to six કે પછી x raise to eight minus y raise to eight એ પ્રમાણે બે વર્ગના તફાવતવાળી હોય તો એમના અવયવ પણ આ રીતે બનશે. ચાલો જોઈએ કેટલાક દાખલા. જો સૌથી પહેલા આ દાખલો વિચારીએ તો અહીં શું થશે? આ પૂર્ણ વર્ગ છે x raise to four એમ વિચારીએ તો એનું વર્ગમૂળ શું મળશે? x ની બે ઘાત, ખરું? એટલે કે આ રીતે x square y plus y square into x square minus y square પ્રમાણેના અવયવ બનશે. અને હજુ અહીં જો આ ફરીથી x square minus y square આ રીતે જે બહુપદી હોય એના આ રીતે અવયવ પાડીએ છીએ તો એ મુજબ અહીં x square plus y square અને આ વર્ગવાળી બહુપદી હતી તો એમાંથી x plus y અને x minus y એ પ્રમાણેના અવયવ બનશે, ખરું? X plus y into x minus y, ખરું? હવે એ જ રીતે આપણે આ દાખલો વિચારીએ કે x ની આઠ ઘાત x raise to eight minus y raise to eight. તો જો અહીં શું થશે? સૌથી પહેલા આપણે આ ઘાત આ રીતે વિચારી શકીએ કે x ની ચાર ઘાત વત્તા y ની ચાર ઘાત એને ગુણ્યા x ની ચાર ઘાત માઇનસ y ની ચાર ઘાત, ખરું?
કારણ કે આવું કેવી રીતે બન્યું? કારણ કે એક્સની આઠ ઘાત એટલે કે આ રીતે એને એક્સની ચારના ચારનો વર્ગ, ચાર દુ આઠ, ખરું? અને એ જ રીતે અહીં વાયની ચાર ઘાત અને એનો વર્ગ, એ પ્રમાણે કહી શકીએ. તો એ મુજબ આ વર્ગવાળી બહુપદી છે તો એના આ પ્રમાણે અવયવ થશે. અને હજુ એનું ફર્ધર આગળ સાદુરૂપ આપીએ, એના અવયવ પાડીએ તો આ મુજબ અવયવ બનશે, જે આપણે હમણાં જ આ દાખલામાં જોયું. તો અહીં શું બનશે અવયવ? X square plus y square અને પછી x plus y, x minus y. હમણાં આ દાખલો જોયો તો એના આધારે મેં લખ્યું. તમે આ રીતે હજુ એક સ્ટેપ અહીં આખું લખીને પછી એના ફર્ધર અવયવ પાડી શકો, ખરું? તો ચાલો હજુ બીજા કેટલાક દાખલા જોઈએ. જો દાખલાની રકમ કંઈક આવી લખું છું કે sixty minus eighty one a raise to four અને આના અવયવ પાડો એમ કીધું હોય, ના અવયવ પાડો તો શું થશે? ચાલો જોઈએ. સૌથી પહેલા આ સંખ્યા સોળ એ આ રીતે ચારનો વર્ગ છે, ખરું? અને આ સંખ્યા પણ પૂર્ણ વર્ગ સંખ્યા છે. કેવી રીતે? નાઇન એ સ્ક્વેર અને એનો વર્ગ. તો હવે આપણે સાદુરૂપ આપીને આના અવયવ પાડીએ તો four minus nine a square અને અથવા તો પહેલા પ્લસ અને પછી four minus nine a square એમ લખી શકાય, ખરું? અને ત્યારબાદ હજુ ફરીથી અવયવ પાડીએ તો four plus nine a square, અહીં વર્ગના તફાવતવાળી સંખ્યા છે તો હજુ એના અવયવ પડશે. શું પડશે? ટુ ચારનું વર્ગમૂળ બે માઇનસ થ્રી એ અથવા તો પહેલા પ્લસ અને પછી ટુ માઇનસ થ્રી એ, આ પ્રમાણે અવયવ બનશે, ખરો? આ બહુપદીના. તો ચાલો હજુ એક આવી બીજી રકમ લખું. દાખલા નંબર ત્રણ, આ દાખલા નંબર ચાર. આવી કોઈ રકમ કીધી હોય કે a raise to five minus six twenty five a અને એમ કીધું હોય કે આના અવયવ પાડો, તો શું થશે? જો સૌથી પહેલા આપણે આ બહુપદીની રકમ જોઈએ તો અહીં બે વર્ગના તફાવતવાળી રકમ નથી, ખરું? આ એ રેસ ટુ ફાઈવ વર્ગ પૂર્ણ વર્ગ સંખ્યા નથી, આ પણ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. તો શું થઈ શકે? આપણે વિચારીએ કે અહીંથી અવયવ એટલે કંઈ કોમન લેવાની વસ્તુ વાત છે. તો સૌથી પહેલા એ કોમન લઈએ તો કૌંસમાં શું રહેશે? A raise to four minus six twenty five, ખરું? અને હવે જુઓ, હવે આ જે અંદર આ બહુપદી બની તે બે વર્ગના તફાવતવાળી બહુપદી બની, ખરું? તો હવે આપણે આના અવયવ આ રીતે એ સ્ક્વેર પ્લસ છસો પચીસ એટલે એનું વર્ગમૂળ શું થશે? પચીસ, અને હજુ અહીં બીજા કૌંસમાં એ સ્ક્વેર માઇનસ પચીસ, આ રીતે અવયવ બનશે. તમે અહીં છગડીયો કૌંસ પણ કરી શકો છો, ખરું? તો હજુ આનું ફરીથી સાદુરૂપ આપીએ અથવા આના અવયવ કરીએ. જો શું થશે? આ પણ બે વર્ગના તફાવતવાળી સંખ્યા બની, એટલે કે આ રીતે a square plus twenty five એ તો એમના એમ, અને આના અવયવ એ પ્લસ ફાઈવ અને એ માઇનસ ફાઈવ એમ બનશે. એટલે કુલ આ રીતે ચાર અવયવ બન્યા, A into a square plus twenty five into a plus five અને એ માઇનસ ફાઈવ, ખરું? આ રીતે આટલા અવયવ બન્યા આ બહુપદીના. તો ચાલો હજુ બીજા કેટલાક દાખલા જોઈએ અવયવ પાડવાના. જો દાખલાની રકમ કંઈક આવી લખું છું કે એન પ્લસ એન નો સ્ક્વેર માઇનસ પી સ્ક્વેર, અને એમ કીધું હોય કે આના અવયવ પાડો તો શું કરવાનું? જો સૌથી પહેલા તો રકમને અથવા બહુપદીની આ રકમને જોઈએ તો બે વર્ગના તફાવતવાળી રકમ જણાય છે. કેવી રીતે? તો કે આપણે આ એન પ્લસ એન બરાબર એક્સ લેતા આવું વિચારીએ તો શું થશે? અહીં x square minus p square એ મુજબ રકમ બનશે, ખરું? અને હવે આપણે આનું સાદુરૂપ આપીએ અથવા તો અવયવ પાડીએ તો શું અવયવ બનશે? એક્સ પ્લસ પી અને એક્સ માઇનસ પી. અને હવે આપણે એક્સની કિંમત મૂકતા શું બનશે? એક્સની કિંમત મૂકીશું તો અહીં અવયવ આ રીતે m plus n plus p અને બીજા કૌંસમાં m plus n minus p, ખરું? આ મુજબ અવયવ બનશે. એ જ રીતે બીજો દાખલો લખો કે four a plus b square minus nine c square આવું હોય તો જો અહીં શું થઈ શકશે? સૌથી પહેલા તો આપણે આ એ પ્લસ બી બરાબર એક્સ લેતા એમ વિચારીએ તો રકમ કંઈક આવી બનશે, four x square minus nine square. સરળ બની ગઈ, ખરું? આ થોડુંક કોમ્પ્લિકેટેડ વંચાતું હતું, આ થોડુંક સરળ વંચાય છે. હવે બે વર્ગના તફાવત વાળી સંખ્યા બની અથવા બહુપદી બની તો એનું સાદુરૂપ અથવા એના અવયવો આ રીતે બનશે, two x plus three c અને two x minus three c. તો હવે અહીં એક્સની કિંમત મૂકતા એક્સની કિંમત મૂકતા શું મળશે? ફોર, સોરી, અહીં ટુ એક્સની કિંમત a plus b, a plus b plus three c અને બીજો અવયવ શું બનશે? Two a plus b minus three c, ખરું? તો હજુ એક થોડોક જરાક અઘરો દાખલો આ રીતે બે વર્ગના તફાવત વાળી બહુપદી વિશે જોઈએ. જો દાખલા તરીકે આ રીતે રકમ લઈએ કે four a minus three b નો વર્ગ minus two b minus three c નો વર્ગ, આવી રીતની રકમ છે અને આના અવયવ પાડો એમ કીધું છે. તો જો સૌથી પહેલા તો આપણે આ જે આ રકમને આ રીતે four a minus three b બરાબર એમ લેતા અને two b minus three c બરાબર એન લેતા એમ વિચારી શકીએ. આ તમારી સરળતા ખાતર આપણે હમણાં આવી ધારણા લઈએ છીએ. જેમ જેમ પ્રેક્ટિસ થશે એમ તમે સીધે સીધી ગણતરી પણ કરી શકો છો. તો અહીં હવે આ રકમ એમ સ્ક્વેર માઇનસ એન સ્ક્વેરની રીતે વાંચી શકીએ છીએ, ખરું? તો આ થઈ ગઈ આપણી બહુપદીની રકમ કે જેમાં બે વર્ગનો તફાવત અને એના અવયવ શું પડશે? બંનેના વર્ગમૂળનો સરવાળો અને બાદબાકી, ખરું? આ રીતે બનશે. અને હવે આપણે અહીં એમ બરાબર એમ અને એનની કિંમત મૂકતા કિંમત મૂકતા શું થશે? એમ અને એનની કિંમત મૂકીશું તો અહીં એમ બરાબર four a minus three b અને અહીં પ્લસ એમ બરાબર two b minus three c. અને હવે આ બીજા કૌંસમાં એમની કિંમત four a minus three b minus અહીં two b minus three c, ખરું? અને હવે આપણે સાદુરૂપ આપીએ આમાં તો સજાતીય પદો વિચારવામાં અહીં ફોર એ એમના એમ minus three b plus two b, તો સાદુરૂપ આનું શું થશે? માઇનસ બી અને અહીં માઇનસ થ્રી સી એમ રહેશે. અને હવે આ કૌંસમાં તો જુઓ, અહીં સૌથી પહેલા તો આ નાનો કૌંસ છોડીએ તો આ રીતે minus two b plus three c, ખરું? માઇનસ માઇનસ પ્લસ. અને હવે આપણે અહીં સજાતીય પદો વિચારીએ તો આ રીતે જવાબ બનશે four a minus b minus three c અને અહીં four a minus five b plus three c, ખરો? તો આ બહુપદીના આ રીતે અવયવ બને છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ભલે ત્યારે આવજો.